જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને ISO પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને ISO 9001:2015 certificate મળ્યું છે. અમદાવાદ શહેર તેમજ શૈક્ષણિક સંકલન સમિતિના સહયોગ, વહીવટી કર્મચારીઓ સહિતના કર્મયોગીઓની કાર્યદક્ષતા તેમજ કાર્યકુશળતાનું પરિણામ છે. મળતી માહિતી અનુસાર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેરને ISO 9001:2015 certificate મળ્યું છે. તો અમદાવાદ શહેરને ISO quality management દ્વારા પ્રાપ્ત થયું છે આ સર્ટિફિકેટ. મેગા સિટી અમદાવાદની શ્રેષ્ઠ ગુણવત્તા યોગ્ય કામ શાળા થકી થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારીના કર્મચારીઓને શુભેચ્છા પાઠવી છે, જેમાં 2000 શાળાઓ જોડાયેલી છે.
ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ અમદાવાદ સિટીને આજે ISO 9001:2015નું પ્રમાણપત્ર એનાયત થયું છે. ખૂબ આનંદની બાબત છે. અમદાવાદ શહેર કચેરી દ્વારા ગુણવત્તાયુક્ત સેવા પૂરી પાડવા બદલ આ પ્રમાણપત્ર માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. આમાં જોવા જઈએ તો અમદાવાદ અમારી જે do office છે એની સાથે 2000 જેટલી શાળાઓ કહી શકાય જોડાયેલી છે અને એમની સેવાઓ જે છે, જે આરટીઈની સેવા હોય કે એમના જીપીએફ હોય, પેન્શન હોય, ઉચ્ચતર પગાર ધોરણ હોય કે બીજી જે શિક્ષણને લગત જે સેવાઓ છે, એ તમામ સેવાઓ જે છે એ અમારી કચેરી તરફથી આપવામાં આવતી હોય છે. ત્યાં ગુણવત્તાલક્ષી સેવા અને પબ્લિકનું ખાસ કરીને કામ થાય અને ક્વિક કામ થાય, પેપરલેસ કામ થાય તેના માટેના જે પ્રયત્નો કર્યા છે. અમદાવાદ શહેર કચેરી દ્વારા ઘણા બધા પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યા છે, જેને લઈને અમારું કચેરી આપને દ્વારે હોય, સારથી પ્રોજેક્ટ હોય, જેને લઈને અમે આજે એવું સમજી શકીએ છીએ. અને બીજું ઝીરો પેન્ડન્સી, ખાસ કરીને કોઈ પણ પ્રકારે એવી કમ્પ્લેન હોય તો પણ અમારી સારથી હેલ્પલાઇન અમે શરૂ કરી, જેને લઈને કોઈ પણ વિદ્યાર્થી, વાલી કે સંચાલક સીધા હેલ્પલાઇનમાં માત્ર મેસેજ કરે તો એમને સામે ચાલીને હેલ્પ કરવા માટેની આખી એક સિસ્ટમ નવી ઇનિશિયેટિવ સ્વરૂપે અહીંયા લીધી, જેને ધ્યાને લઈ ઘણા બધા પેરામીટર્સ હશે. આ બધા પેરામીટર્સ જોઈને અને કચેરીમાં આગામી સમયમાં પણ ગુણવત્તાયુક્ત સેવા મળી રહે તે માટે કચેરીના કર્મચારીઓની ટ્રેનિંગ પણ આવનારા સમયમાં આ સંસ્થા દ્વારા આપવામાં આવશે અને આઈએસઓનું પ્રમાણપત્ર મેળવીને અમે ખરેખર હું મારી ટીમને અભિનંદન આપું છું. અમારી સમગ્ર ટીમને આ એક આઈએસઓનું પ્રમાણપત્ર મળ્યું.
આજનો દિવસ ખૂબ જ સરસ છે. આજે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ અમદાવાદને ISO 9001:2015 સ્ટાન્ડર્ડાઇઝેશનનો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યો છે. આખી ટીમનો ખૂબ જ સારો માર્ગદર્શન મળ્યો, ખૂબ જ સારી મહેનત રહી આખી ટીમની અને હું ટીમને અભિનંદન પણ આપું છું આ કામ માટે. અને આવનારા દિવસોની અંદર આ ટીમ ધીમે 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 પેપર વર્કથી લઈને, પ્રેઝન્ટેશન્સથી લઈને, પબ્લિક રિલેશન્સને લઈને ધીમે ધીમે આવનારા સમયમાં આને કઈ રીતે સારી રીતે, સરળ રીતે આપણે આમ જનતા સુધી પહોંચાડી શકીએ એના માટે કાર્યરત રહીશું. અને ખૂબ અલગ અલગ બેનિફિટ્સ હોય છે. ISO 9001નો મતલબ હોય છે કે તમારા ક્રાઉનની અંદર એક ફેદરનો ઉમેરો થયો છે. જે રીતે આપણે ઇન્ટરનેશનલ એવોર્ડ્સ લેતા હોઈએ છીએ, ઘણા બધા રિવોર્ડ્સ, અચીવમેન્ટ, સ્પેશિયલાઇઝેશન ને ક્રેડેન્શિયલ્સ લેતા હોય છે અને ઓલરેડી ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ અને રોહિત સરના ઘણા બધા ક્રેડેન્શિયલ્સ પણ છે, તો આજે એની અંદર એક ફેદર ઉમેરાયું છે. બેનિફિટ્સમાં એ હશે કે પબ્લિક ઇન્ટરેક્શન્સ આવનારા દિવસોમાં ખૂબ સરસ થઈ જશે. ઓલરેડી પેપરલેસ વર્ક તરફ ડિપાર્ટમેન્ટ જઈ રહ્યું છે. ખૂબ સારી રીતે બધા લોકો કામ કરી રહ્યા છે અને આવનારા દિવસની અંદર જેટલા પણ જે કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા છે એ લોકોને પણ ટ્રેનિંગથી સજ્જ કરવામાં આવશે કે ISO મળ્યું છે તો એના બેનિફિટ શું રહેશે, કઈ રીતે રહેશે, કઈ રીતે આગળ આવનારા દિવસોમાં કામ થશે. તો હું આજે આ જે ખૂબ સારા દિવસ માટે આખા સમગ્ર ટીમને અને ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આના માટે. ઘણી બધી સરકારી કચેરીઓ હોય છે, જ્યારે સીએમ, આપણી સીએમ ઓફિસ પણ ISO certified છે, એવી રીતે ઘણા બધા ISO certified છે. અને આ તમે કદાચ જોયું હશે કે આપણા માનનીય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજી હંમેશા પહેલાંથી કહેતા આવ્યા છે, જ્યારથી સીએમ હતા, કે આપણે કોઈ પણ વસ્તુ સ્ટાન્ડર્ડાઇઝેશનમાં જવું જોઈએ અને આ એક સિસ્ટમને ફોલો કરવી જોઈએ. ક્વોલિટી મેનેજમેન્ટ સિસ્ટમ એ એક સિસ્ટમ છે. એ ઘરમાં હોય કે ઓફિસમાં હોય કે એડમિનિસ્ટ્રેશન કચેરીમાં હોય કે વેરેવર કોઈ બી જગ્યા પર હોય, એક સિસ્ટમ ચાલતી હશે તો બધી વસ્તુ અપ ટુ the mark અને પ્રોપર લેવલ પર ચાલશે.